નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચ જિલ્લાના કમખાણ ગામના ખેડૂતોએ હાઈ વોલ્ટેજ વીજ લાઇન સામે રોષ દાખવ્યો. ભરૂચ જિલ્લાના કરમાડ ગામે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા હાઈ વોલ્ટેજ લાઇન નાખવાનું કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ લાઇન ખેડૂતોના ખેતરમાં ચાલવાની હોય ત્યારે ખેડૂતો દ્વારા મામલતદાર, કલેક્ટર સહિત સરકારી અધિકારીઓને આ બાબતે રજૂઆત કરી છે અને જેનું પરિણામ શૂન્ય આવતા ખેડૂત દ્વારા મીડિયા સમક્ષ રોષ પ્રગટ કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આપણો દેશ હાલ પ્રગતિ કરી રહ્યો છે, પણ એનો મતલબ એવું નથી કે પ્રગતિ માટે ખેડૂતોને નુકસાન પહોંચાડીને પ્રગતિ કરી શકાય. વધુમાં જણાવ્યું હતું કે ખેડૂત અન્નદાતા છે, માટે ખેડૂતોનું હિત પણ સરકાર વિચારે તેમજ ખેડૂતોના સંગઠન થવા હાકલ મારી હતી. રિપોર્ટર ઇમરાન દિવાન, BN news Bharuch.
નો મોહમ્મદ મુસા બારીવાલાનો દીકરો ઇમ્તિયાઝ મોહમ્મદ બારીવાલા ખેડૂત બોલી રહેલો છું. ગામ કરમાડ, તાલુકા ડિસ્ટ્રિક્ટ ભરૂચ. Good morning. આજે હું ખેડૂતોની વ્યથા તમને જણાવતા ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું કે અમારા ખેતરોમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા 764 5 હાઈ મેગાવોટની લાઈન જઈ રહેલી છે અને આટલા હેવી મેગાવોટની લાઈન બધાના જ માટે, આજુબાજુના રેસિડેન્શિયલ એરિયા માટે પણ, ખેડૂતો માટે પણ અને ખેતરમાં કામ કરનાર ખેત મજૂર માટે પણ જોખમી બની શકે છે. અને આ માટે માનનીય કલેક્ટરશ્રીને, માનનીય મામલતદારશ્રીને અને જેટલા પણ ઉપરી અધિકારીઓ હતા એમને અમે વારંવાર મિટિંગ કરેલી, ચર્ચા કરેલી, પણ ચર્ચાનું પરિણામ શૂન્ય. આ લોકો ખેડૂતોનું નુકસાન જે છે, એમની જે જમીન એક્વાયર કરે છે, તો લગભગ 25-27 વર્ષ સુધી આ લાઈનમાંથી હેવી કરંટ પસાર થશે અને એનું જે રેમ્યુનરેશન કહીએ આપણે, તો એ રેમ્યુનરેશન ન જીવવું પાણીના ભાવે લઈ રહે છે. અમને પણ ખૂબ જ આનંદ થાય છે, દિલમાં આનંદ પણ થાય છે કે ભાઈ, આપણો ગુજરાત, આપણો હિન્દુસ્તાન દેશ અમેરિકા, યુરોપ કરતા પણ 2025ની સેન્ચુરીમાં ડેવલપ થાય, સેન્ચુરીમાં ડેવલપ થાય અને ફોરેન વર્કર્સ આપણે ત્યાં આવે. પણ એનો અર્થ એવો તો નથી કે આજે તમે ખેડૂતોના હાથ પગ કાપીને એમને નિષ્ક્રિય બનાવી દો, એમને પાયમાલ કરી દો. આ એક કંપનીને ધનિક બનાવવા માટે બધા જ ખેડૂતોનું અહિત થઈ રહેલું છે. જે ખેડૂતો કાળઝાળ ગરમીમાં પસીનાથી રેબઝેબ થઈને મુસળધાર વરસાદમાં કે જેમાં ઝેરીલા જાનવરોની સામે લડીને અને શિયાળાની કડકડતી ઠંડીમાં કામ કરે છે, તે ખેડૂતોને આજે પાયમાલ અને લાચાર બનાવી દેવામાં આવેલો છે. હવે આજે આપણે વિચાર કરીએ તો પૂરા વર્લ્ડના માણસોને, ફેમિલીને જો ફીડ કરતા હોય, અન્ન ફીડ કરતા હોય તો તે આપણા ખેડૂતો જ છે. તો એવા ખેડૂતોને તો આપણે માન અને સન્માન પણ આપવું જોઈએ. એમને વળતરનો બદલો જે મળે એના કરતા હું તો કહું છું કે વધુમાં વધુ વળતરનો બદલો આપે તો એ ખેડૂત ખુશ થાય અને જે જમીન એમની જઈ રહેલી છે તો એ જમીનના બદલામાં બીજી જગ્યાએ જમીન લઈ ને પોતાની આજીવિકા નિભાવી શકે અને બીજા આપણા જગતનો તાત એવા ખેડૂતોને બીજી જગ્યાએ કામ મળી શકે. આપણા ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયા છે, નિસહાય બની ગયા છે. તેના માટે આપણે વિચારવું જ રહ્યું છે. વારંવાર મિટિંગ કરેલી છે, કલેક્ટર સાહેબ સાથે પણ આવેદનપત્ર પણ આપેલું છે અને અમારી જે યલો ફોર્મ આપવામાં આવે સિગ્નેચર માટે, એ ફોર્મ આપેલું નથી એન્ટર થવા માટે. અને અમારી ના હોવા છતાં પણ by the force, default force જેને કહેવામાં આવે છે, by the force of police, by the force of collector, by the force of the Mamlatdar and by the force of all high grade officers of taluka and districts, એ લોકોએ અમારી જમીન એક્વાયર કરી લીધેલી છે અને આજે અત્યારે અમે નિસહાય બની ગયા છે. તો બધાને અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ ખેડૂત લોકો, તમે યુનિટીમાં રહો અને આના માટે તમે લડત ચલાવો તો અને તો જ તમે તમારું આજીવિકા નિભાવી શકશો, નહીં તો તમારે ખેત મજૂરની જેમ બીજી ઇન્ડસ્ટ્રીમાં કામ માટે જવું પડશે અને એમાં તમને ડેઈલીનું મહેનતાણું 400-500 રૂપિયામાં તમારે તમારું ગુજરાન ચલાવવું પડશે. અને તમે જે જગતનો તાત ખેડૂતો, આજે તમને જે ફખર છે એ તમારો ફખર પાયમાલ થઈ જશે. તો હું કલેક્ટર સાહેબને હજુ પણ મારી વિનંતી કરું છું, ઇવન આપણા જે ઉપલા મુખ્યમંત્રી છે, ઉર્જા મંત્રી છે, એમને પણ મારી નમ્ર વિનંતી છે કે ખેડૂતોને વધુમાં વધુ વળતર ચૂકવે અને ખેડૂતોનો સાથ સહકાર આપે, એ જ અભ્યર્થના સાથે વિરમું છું.